સરસ્વતીના રૂપ લાવણ્યને જોઈ બ્રહ્મા થોડા આકર્ષિત થયા. એ વખતે બ્રહ્મચારી પુત્રો ત્યાં આવ્યા અને એના પિતાને કહ્યું, પિતાજી, અમે તમારા પુત્રો અખંડ બ્રહ્મચર્ય પાળીએ, તમે અમારા પિતા આવું વિચારો છો. બ્રહ્માજીને સંકોચ થયો અને પરિણામે બ્રહ્માએ પોતાના શરીરનો ત્યાગ કરી દીધો કે આ શરીરથી મેં ખોટું વિચાર્યું તો હવે આ શરીર મારે રાખવું નથી. શરીરનો ત્યાગ કર્યો. બીજા કલ્પમાં બીજા બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું. પછી એ બ્રહ્માએ વિચાર કર્યો કે હવે આમ તેમ કાંઈ કરવા ગયો તો પાછો મારો પત્તો નહીં લાગે. એટલે એ કલ્પમાં બ્રહ્માજીએ શું કર્યું? એક શરીરના બે ભાગ કર્યા. આ અત્યારે જે ચાલે છે એ આ ચાલે છે. બ્રહ્માજીનું એક શરીર, એના વિભાજન બે ભાગ થયા. અર્ધભાગ પુરુષ હતો અને અર્ધભાગ સ્ત્રી છે. આ અત્યારે જે સૃષ્ટિ છે આપણી બધાની, એમાં અર્ધનારીશ્વર સૃષ્ટિ છે. કોઈ પણ જગ્યાએ તમે શરીર જુઓ, શરીર પછી કીડીથી લઈ અને કુંજર સુધીના જીવો, એમાં બે હિસ્સા છે, અડધો સ્ત્રી અડધો પુરુષ. આ આપણું શરીર છે ને, હું ભાઈઓને કહું, આપણું શરીર છે એમાં અડધો ભાગ સ્ત્રી છે, અડધો ભાગ પુરુષ છે. આ જમણો જમણો હિસ્સો જે છે ને એ પુરુષ ભાગ છે અને ડાબો ભાગ છે એ નારી ભાગ છે. એટલા માટે સ્ત્રીનું આપણા શાસ્ત્રોમાં એક નામ છે વામા. વામ એટલે ડાબુ, લેફ્ટ. અને પ્રમાણ પણ છે કે જમણા અંગમાં જે શક્તિ છે પુરુષના, એના પ્રમાણમાં ડાબા અંગમાં ઓછી હોય છે, કારણ કે નારી ભાગ છે. સ્ત્રી શરીરની રચના આત્મશક્તિ માટે કરવામાં આવી છે. શરીર બળ, શરીરનું બળ પુરુષમાં હોય છે અને આત્મબળ બહેનોમાં હોય છે. એટલા માટે એને શક્તિ રૂપા માનવામાં આવે છે. મુજાયેલા પુરુષને નારી બેઠો કરી દે, કારણ કે આત્મશક્તિ છે, આત્મબળ છે. હા, આ શરીર બળ ઓછું છે. પુરુષ અને સ્ત્રી ઝઘડો કરે તો એમાં સ્ત્રી પુરુષને પહોંચી ન શકે. હા, પછી ક્યાંક ક્યાંક માવડી લોટકા હોય તો વાત જુદી છે. હા, પણ એ કંઈ એ સિદ્ધાંત કાંઈ બધે લાગુ ન પડે. હા, અને આપણે ત્યાં અકલમઠા હોય ને એ લોટકા બહુ હોય, કોઈ માથે નહીં લેતા. પણ સ્ત્રી શરીર જે છે એ આત્મબળવાળું છે, શરીર બળ પુરુષમાં છે. એટલા માટે મનુ મહારાજે એમ કહ્યું છે કે સ્ત્રીની રક્ષા થવી જોઈએ. બાલ્યાવસ્થામાં પિતા દ્વારા એ પાત્ર રક્ષાયેલું હોય છે. બાળપણમાં પિતા એની રક્ષા કરે, યુવાવસ્થામાં પતિ દ્વારા એ રક્ષાયેલું હોય છે, અને વૃદ્ધાવસ્થામાં પુત્રો એની રક્ષા કરે. એ અર્થમાં મનુ મહારાજે કહ્યું છે, ન સ્ત્રી સ્વતંત્ર મરહસી. આનો અર્થ મહાપુરુષોએ એવો પણ કર્યો છે કે જેની સાથે 24 કલાક સિક્યુરિટી હોય છે. બાળપણમાં પિતા, યુવાવસ્થામાં પતિ, ઘડપણમાં પુત્રો. તે સિક્યુરિટી શું કામ? બોલે મહાન છે એટલા માટે.